હોરર હાઉસ અહીંયા જો લખેલું છે, પણ અત્યારે બહુ બતાતું નથી. જઈએ છીએ ધીરે ધીરે હોરર જોવા માટે આમ ફેન્ટાસ્ટિક જેવા એકદમ બાજુમાં. જો આમ જો બોક જો ગાઈસ, તમે બી જશો. જો જો ગાઈસ, પિક્ચર જોવો તમે, ઇમેજ કેવું મારેલું છે, ડરાવનું એકદમ. અત્યારે આપણે આવી ગયા છીએ હોટલ શોમાં. અત્યારે અંદર હવે હોટલ શો આપણે અંદર જવાના છીએ, તો ચલો હવે જઈએ. સર આવી ગયા. અહીંયા લખેલું છે મહુવા નીલકંઠ. બધું હું તમને વાંચીને કહીને તો વિડીયો બહુ લાંબો થઈ જાય, તો હું ખાલી બોલીશ નહીં. બાકી તમે આવું નવું જોઈ શકો છો કેવી પિક્ચર છે અને આવી આવું નવું રીતે કહેવાય કે મૂર્તિઓ છે બધાય ભગવાનની. અહીંયા પણ પિક્ચર જ લગાવેલું બહુ જબરજસ્ત છે. એકવાર તમે જરૂરથી આવો, મહોત્સવનો લાભ લ્યો, બરોબર. આઠ દિવસનો પ્રોગ્રામ છે મહુવા ખાતે, બરોબર. આમ જો તમે જોઈ જ શકો છો, અંદર આવો ભાઈ. આ છે વોટર શો જોવા માટે બધા અંદર જઈ રહ્યા છે. આમ તમે જો હિમાલયની જે પર્વત યાત્રા કહેવાય કે એ યાદ આવી જાય એવું જબરજસ્ત પિક્ચર બનાવેલું છે. તો આપણે અંદર જઈએ છીએ ધીરે ધીરે. ગાઈસ, અત્યારે કહેવાય કે શો ચાલુ છે, બરોબર. અહીંયા બધા લાઈન ટુ લાઈન બેસી ગયા છે, તમે જોઈ શકો છો બધા ભાવિ ભક્તો. હવે શો થોડાક સમયમાં ચાલુ થવાનો છે. અહીંયા કહેવાય કે ટાઈમિંગ છે શોનો, બધું અલગ અલગ બતાવવાના છે શોમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને બધી બતાવવાની કોશિશ કરી. બાકી જો અહીંયા બધા બેઠે છે ને અહીંયા હું અને મહેંદીભાઈ ઊભા રહી ગયા છે, બરોબર, કેમ કે અમારે આ બધું બતાવવાનું છે. ને શો પૂરો થાય ને હું બધું અલગ અલગ તમને એંગલથી શૂટિંગ કરીને બતાવવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો, બરોબર. ચાલો હવે શો ચાલુ થાય ને ત્યારે તમને બતાવું. બાકી અહીંયા જો બધા બેસી ગયા છે. કાકા છે ભાઈ, અલગ અલગ છે બધા, ટ્રાફિકને મેનેજમેન્ટ કરવાના રાખેલ છે આખી ટીમ, બરોબર. એ લોકો શો માટે જે પણ વ્યક્તિ હોય છે એને મેનેજમેન્ટ કરીને બેસાડી દે છે. પછી જે શો ચાલુ થાય તેમાં કોઈ નડતર રૂપ ન થાય એના માટે બધું કહેવાય કે સાઈડમાં એક આયોજન કરેલું છે બેસવા માટે. અને કહેવાય કે આમ જોઈ શકો છો શો સામે થવાનો છે, આ બધો સામે શો થવાનો છે. તો કેવો શો છે તમને વિડીયોમાં બતાવું છું. હવે ટૂંક જ સમયમાં હમણાં શો ચાલુ થવાનો છે, તો તમે પણ જોવો શોને, બરોબર. શોનો લાભ લો તમે. જેવો જ શો ચાલુ થશે ને એવી લાઇટો બંધ થશે, બરોબર. અને જે દ્રશ્ય હશે એ લાઇટ બંધ થાય ને પછી જ જોવાનું છે કે મેન ઇફેક્ટ શું થાય છે, બરોબર. શોની જે મેન ઇફેક્ટ છે ને એ જ છે. ચાલો જોઈએ. જો
બાલુડો જોગીડો આયો, બાલુડો જોગીડો જોને મહુવા में આનંદ છાયો, છાયો રે મારે અંતરે આનંદ છાયો. બાલુડો જોગીડો આયો, બાલુડો જોગીડો જોને મહુવા में આનંદ છાયો, છાયો રે મારે અંતરે આનંદ છાયો. મંદ મંદ હસવું ને વરણી છે કાયા, વાકડિયા કેસ જોતા લાગી એની માયા. મંદ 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 હસવું ને વરણી છે કાયા, વાકડિયા કેસ જોતા લાગી એની માયા. વાલે નીલકંઠ નામ ધરાયો, આયો રે મારે અંતરે આનંદ.
શો થઈ ગયો છે પૂરો અને પબ્લિક જોઈ શકો છો તમે ખાલી. ત્યારે શો પૂરો થઈ ગયો અને ખાલી પબ્લિક જોવો તમે. જો ગાઈસ, ધીરે ધીરે કેમેરામેન છે, ધીરે ધીરે તમને બધું બતાવું છું એ ટુ ઝેડ, ત્યાં સુધી વિડીયોમાં બિના રહેજો. તો ગાઈસ, આ દ્રશ્ય તમે જોઈ શકો છો, ભરતજી મહારાજનું છે. અમે કર્યું પણ છે, તમે જોઈ શકો છો, બહુ જબરજસ્ત છે. હવે બધું આગળ તમને ધીરે ધીરે બતાવું છું. તો ગાઈસ, અહીંયા પણ અહીંયા પણ દૃશ્ય બહુ મહેનતથી બનાવેલું છે. આમ જોવો, સિંહ છે, વાઘ છે, બહુ જંગલ ટાઈપ છે એરિયો આખો, બરોબર? ગિરનાર ટાઈપ લાગે છે અહીંયા આખું બધું. પછી આ પણ જોવો તમે, બહુ વોટરનું દ્રશ્ય બહુ જોરદાર બનાવેલું છે હિમાલય તરફનું. આમ જોઈ શકો છો ગાઈસ તમે, ભાવિ ભક્તો તમે જોઈ શકો છો કેટલા બધા ઉત્સાહિત છે, બરોબર? આ જો દેશી પથ્થર મારેલા છે. જો આ તમે જોઈ શકો છો, હું મુક્ત છું, બરોબર? બહુ જબરજસ્ત લાગે છે આગળથી લાઇટિંગ વાળું. જો ગાઈસ, અહીંયા કહેવાય કે એક તળાવ ટાઈપ બનાવેલું છે, વોટરપ્રૂફ જેસું, જે અહીંયા જો બતક છે સામે. શું છે, બતક જ છે ને? હા, બતક છે. આમ બહુ જબરજસ્ત લાગે છે, બરોબર? બતક સામે ચોરિયા સાચા બતક છે, સાચા જ હોય છે, જબરજસ્ત લાગી રહ્યા છે અહીંયા. જો આખી બોર્ડરમાં તમને આ પાણી જતું જ દેખાશે. આમ જો આખી બોર્ડરમાં ગોળ ફરતા એમ જ બનાવેલું છે, અહીંથી લઈને અહીંયા સુધી આખું બધું ગોળ પાણીની કહેવાય કે બહુ જબરજસ્ત સુવિધા અને ફેન્ટાસ્ટિક બનાવેલું છે. અહીંયા પણ એ રીતના જ નેમપ્લેટ મારેલ છે, હું મુક્ત છું, બરોબર, લાઇટિંગ વાળી. તો ગાઈસ, તમને કેવું લાગ્યું અને કેવું લાગ્યું, બરોબર, કમેન્ટ કરીને ખાસ બતાવજો હો ભાઈ, ભૂલતા નહીં કમેન્ટ. બાકી અહીંયા હરણ પણ છે, જો આ પણ જંગલ એરિયા ટાઈપ જ છે આખું, આમ જોઈ શકો છો તમે.
બીજો શો ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, બરોબર? એન્ડ અહીંયાથી હવે પાછળ જવાનો ગેટ છે, કેમ કે હવે શો પૂરો થઈ ગયો અને બધા લોકો જોઈ જોઈને નીકળી ગયા છે બહાર. હા, હવે જવાનું છે આપણે ભૂત તરફ, કેમ કે ભૂતનું દ્રશ્ય બતાવવાનું બાકી છે. બાકી ભાવિ ભક્તો જોઈ શકો છો ગાઈસ, તમે જોઈ શકો છો કેવી રીતની અહીંયા અલગ અલગ બધી કહેવાય કે આકૃતિ છે અને મૂર્તિઓ છે. હવે હું તમને બહુ વોઇસ નહીં કરું ને કે વિડીયો લાંબો થતો જશે, બરોબર? ખાલી આમ નામ બતાવી દઉં છું તો વિડીયોમાં ઘણું બધું છે આગળ એવું, પણ બધું વિડીયોમાં કવર નહીં કરી શકું ને કે વિડીયો છે ને બહુ મોટો લાંબો થઈ જાય. ધીરે ધીરે તમને બતાવું છું આગળ. હોવા તક બધું દૃશ્ય જોઈને આમ એવું આનંદ આવે ને એની વાત જવા દો. કેમ કે ભાવિ ભક્તો કયા કયા જો આ કેમેરામેન જાય છે, ભાવિ ભક્તો બહુ બાર ગામથી આવેલા છે, બરોબર? આ બધું જે રાતનો નજારો છે ને, મેન રાતનો જ નજારો જોઈ જોઈ શકો છો ગાઈસ. જે ભૂત ગુજરાતી લેંગ્વેજમાં કહીએ તો ભૂત જોવા માટે તો પબ્લિક અંદર જવાની છે. ચાલો ઉપર ચડવું પડશે, ધીરે ધીરે ઉપર જવાનું છે, દાદરા ચડવાના છે એવું લાગે છે. ગાઈસ તમે આ જોઈ શકો છો બધું, તમને હિમાલય પર્વત યાદ આવી જાય. હા જો ગાઈસ તમે જો ગાઈસ તમે જોવો છો ને હિમાલય હિમાલય જ યાદ આવી જાય એવી રીતનું બધું અહીંયા દ્રશ્ય બનાવેલા છે. આમ જોવો તમે, ભૂત હોરર અંદર છે ને. હવે ચાલો ગાઈસ અંદર જઈએ છીએ, ધીરે ધીરે ઉતરીએ. તો ગાઈસ હવે આવી ગયા છે નીચે અને આ છે હોરર હાઉસ. અહીંયા જો લખેલું છે, પણ અત્યારે બહુ બતાતું નથી, બરોબર? આ તમે જો લાઇટિંગ વાળું છે જબરજસ્ત. હવે અંદર જઈએ છીએ ધીરે ધીરે. હોરર જોવા માટે આમ ફેન્ટાસ્ટિક એવા નજારા છે ને એની વાત જવા દો, તમે બી જ જાશો. જો જોવો એકદમ બાજુમાં, જો આમ જો ડરપોક જો ઉ જોઈને જ ગાઈસ તમે બી જશો. જો જો ગાઈસ, જો ગાઈસ પગ લેસ. ગાઈસ અહીંયા જો પિક્ચર જોવો તમે, ઇમેજ કેવું મારેલું છે, ડરાવનું એકદમ. જો ગાઈસ આ જોવો, ઝરમરિયા. તો ફાસ્ટર બીજ આયા. વાહ, લાઇટિંગ થી બનાવેલું છે બધું. તો તમે આ બધું જો લાઇટ થઈ, દ્રશ્યો જ એવા છે કે તમે જોઈને જ બી જાઓ. જે નરમ દિલ વાળા હોય તો જોઈને જ બી જાય. જો સામે અડિયું છે. તો ગાઈસ આ જોવો, અહીંયા બેઠા છે પ્રભુજી, જોઈને જ બી જાય માણસ. જોવો તો ખરી તમે ગાય, જોઈ શકો છો તમે લાઇટિંગ બધી. અંદર આવો તો તમને ખ્યાલ આવે છે કેવું કહેવાય કે આમ ફેન્ટાસ્ટિક. અંદર આવો એટલે આમ તમને બધું જોવા મળે અને જે નરમ દિલ વાળા હોય તો બી જ જાય એમ, એનું કામ જ નહીં એમ મહેંદીભાઈ એમ કહે છે.
એનું તો કામ જ નહીં. એનું તો કામ જ.
તો વીસ રૂપિયા વસૂલ છે. તમે જરૂરથી આ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે મહુવા, અહીંયા આવો, લાભ લ્યો આનો પણ, જેથી કરીને તમને પણ ખબર પડે. પાછી દોસ્તો એટલી બધી લાઈન થઈ ગઈ છે જો એ ટિકિટ માટે વીસ રૂપિયા ખાલી ટિકિટ છે, પૈસા પણ તમારા વસૂલ થઈ જશે, બરોબર? તો જરૂરથી આવો મહુવાના આંગણે પ્રતિષ્ઠાના પ્રોગ્રામમાં, તમે પણ લાભ લ્યો. આઠ દિવસનો પ્રોગ્રામ છે, આજે તો બીજો દિવસ રાતનો નો વિડીયો જે મહોત્સવનો, તો તમને બધું બતાવવાની કોશિશ કરી છે અને એ ટુ ઝેડ તમને બધું બતાવ્યું છે. તો વિડીયોને એન્ડ સુધી જોયો હશે તમે, આશા રાખું. તો આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક કરજો, કમેન્ટ કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આવો સપોર્ટ બનાવી રાખજો. આગળ પણ આપણા આવા વિડીયો આવવાના છે. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.